આમોદ તાલુકા પંચાયતમાં મોડી રાત્રે રેકોર્ડ રૂમમાં લાગેલી આગથી મહત્વપૂર્ણ દસ્તાવેજો બળીને ખાખ. આમોદ તાલુકા પંચાયત કચેરીમાં મોડી રાત્રે લગભગ 3 વાગ્યાના સુમારે કચેરીના રેકોર્ડ રૂમમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટનાની જાણ સૌપ્રથમ આમોદ નગરપાલિકાના ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, પરંતુ તેઓ આગ પર કાબૂ મેળવવામાં નિષ્ફળ રહ્યા હતા. ત્યારબાદ જંબુસર ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેમણે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. પરંતુ ત્યાં સુધીમાં કચેરીમાં રહેલા જૂના અને નવા તમામ મહત્વપૂર્ણ દસ્તાવેજો આગની લપેટમાં આવી ગયા હતા અને બળીને ખાખ થઈ ગયા હતા. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી અને આ અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાથી તાલુકા પંચાયતના વહીવટી કામકાજ પર અસર પડવાની શક્યતા છે, કારણ કે ઘણા મહત્વપૂર્ણ દસ્તાવેજો નષ્ટ થઈ ગયા છે. Report by Ketan Mehta, Amod.
ગત રાત્રિના રોજ બરાબર રાતના 3થી 4ના સમય દરમિયાન આમોદ તાલુકા પંચાયતની સામે આવેલ કોમ્યુનિટી હોલની અંદર આગ લાગી હતી અને એ આગની અંદર તાલુકા પંચાયતના ઘણા બધા રેકોર્ડો જ્યાં ઘણા સમયથી મૂકવામાં આવેલા તે બળીને ખાખ થઈ ગયા છે. એક રૂમ તો આખી બળીને નષ્ટ થઈ ગઈ છે અને લોકોની ચર્ચા મુજબ કદાચ કોઈએ જાણી બૂઝીને આ આગ લગાડવામાં આવી હોય એવું અત્યારે સ્થળ તપાસ કરતાં જાણવા મળ્યું છે. તો આ વિષયમાં અમે એટલું કહેવા માગીએ છીએ કે આની અંદર જે કોઈ સંડોવાયેલા હશે તેની ઉપર સખતને સખત કાર્યવાહી કરવામાં આવશે, સરકારમાં આની રજૂઆત કરવામાં આવશે અને તમામ પ્રકારે આના પગલાં લઈશું, એમાં કોઈ મિનમેક નથી. તો આજે અત્યારે અમે સૌ ટીડીઓ છે, સાથે તાલુકા પંચાયતના પ્રમુખ છે, તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા દીપકભાઈ ચૌહાણ, સૌ કાર્યકર્તાઓ અત્યારે સ્થળની મુલાકાત લીધી અને આગળની કાર્યવાહી કરીશું એવી અમે ખાતરી આપીએ છીએ.